સુરેન્દ્રનગર જિલ્લાના થાન શહેર અને તાલુકામાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા થાન મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને મૌખિક રજૂઆત કરવામાં આવી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. થાન શહેર અને તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈઓ દ્વારા પરસોત્તમ રૂપાલાના પુતળા દહન કરવામાં આવ્યું. ક્ષત્રિય રાજપૂત સમાજના મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને સુરેન્દ્રનગર જિલ્લામાં અને તાલુકાઓમાં મોટા પાયે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવે છે. પોલીસ દ્વારા 5 ક્ષત્રિય ભાઈઓની અટકાયત કરવામાં આવી. થાનગઢ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા પુતળા દહન કાર્યક્રમની અંદર 6 થી 7 ક્ષત્રિય સમાજના આગેવાનની અટકાયત પગલાં લેતા થાન ક્ષત્રિય સમાજ આક્રોશ. વહેલી તકે નિકાલ નહીં આવે તો રાતના સમયે મોટી મિટિંગ બોલાવવાનો પર મોટી મિટિંગ બોલાવી હોવાનો પણ ચર્ચાઈ રહ્યું છે. થાન ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર તથા પુતળા દહન કાર્યક્રમમાં થાન પોલીસ દ્વારા સમાજના 5 યુવાનોને છત્રપાલસિંહ ઝાલા, શ્રી રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લા પૃથ્વીરાજસિંહ પરમાર, શ્રી રાજપૂત કરણી સેના થાનગઢ તાલુકા પ્રમુખ જગદીશસિંહ ઝાલા, વિજયસિંહ જાડેજા, ગુજરાતસિંહ ગોહિલ થાન પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. MAYAJAL NEWS channel cameraman Chandubhai Thangadh.
દિવસ પહેલા પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજ વિશે વાણી વિલાસ કરવામાં આવેલ હતો તેનો થાનગઢ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવેલ છે અને આજરોજ તેના અનુસંધાને થાનગઢ ક્ષત્રિય સમાજ રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ જઈ મામલતદાર સાહેબને આવેદન પાઠવી અને પરસોત્તમ રૂપાલાનું પૂતળાનું દહન કરેલ છે. અને આવનાર સમયમાં જો પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો ચૂંટણીનો થાનગઢ સર્વ ક્ષત્રિય સમાજ દ્વારા બહિષ્કાર કરવામાં આવશે.
જય માતાજી. આજ રોજ થાનગઢ મુકામે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરેલ છે, તેના વિરુદ્ધમાં સમગ્ર થાનગઢ ક્ષત્રિય સમાજ નિવેદનને વખોડી કાઢે છે અને એ નિવેદનના વિરોધમાં આજરોજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો ત્યારે પક્ષને અને ચૂંટણી પંચને કહેવામાં આવે છે કે આજે જો આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ દરેક જગ્યાએ મતદાનનો બહિષ્કાર કરશે અથવા તો ભાજપ વિરુદ્ધ મતદાન કરશે એવી ચીમકી સાથે જય માતાજી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો.